પોરબંદરની તાજાવાલા સ્કૂલ દ્વારા વિદ્યાર્થીઓમાં નાનપણથી જ સામાજિક મૂલ્યો, સેવા અને સંવેદનાનું સિંચન થાય તે હેતુથી એક પ્રેરણાદાયી શૈક્ષણિક મુલાકાતનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના લિવિંગ કિડ્સે શહેરના જાણીતા નેતરવાલા અંધ વૃદ્ધાશ્રમ તેમજ ભગત પ્રાગજી પરસોત્તમ આશ્રમની ખાસ મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન વિદ્યાર્થીઓએ પ્રાગા બાપા આશ્રમની સેવાકીય પ્રવૃત્તિઓને પ્રત્યક્ષ નિહાળી હતી, જ્યાં પ્રતિદિન 80 જેટલા જરૂરિયાતમંદ લોકોને વિનામૂલ્યે ભોજન કરાવવામાં આવે છે. સમાજની આ ઉમદા સેવા જોઈને બાળકો પણ પ્રભાવિત થયા હતા. ત્યારબાદ નેતરવાલા અંધવૃદ્ધાશ્રમ ખાતે વિદ્યાર્થીઓએ ત્યાં રહેતા વડીલો સાથે આત્મીયતાથી સમય વિતાવ્યો હતો. વિદ્યાર્થીઓ દ્વારા આશ્રમવાસીઓના મનોરંજન અને ખુશી માટે વિવિધ અદ્ભુત પ્રવૃત્તિઓ રજૂ કરવામાં આવી હતી. બાળકોના નિર્દોષ પ્રેમ, ઉત્સાહ અને કલા કૌશલ્યને જોઈને ત્યાંના વડીલો અને આશ્રમવાસીઓ અત્યંત રાજી થયા હતા. શાળાનો આ પ્રયાસ બાળકોને માત્ર શિક્ષણ જ નહીં, પરંતુ જીવનના સાચા પાઠ શીખવવાનો હતો. આ સુંદર કાર્યક્રમ અને મુલાકાતને શક્ય બનાવવા બદલ તેમજ બાળકોને પ્રેમપૂર્વક આવકારવા બદલ તાજવાલા સ્કૂલ પરિવાર દ્વારા નેતરવાલા અંધ વૃદ્ધાશ્રમ અને પગા બાપા આશ્રમના મેનેજમેન્ટ તથા ટ્રસ્ટીગણનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. આ મુલાકાત બાળકોના માનસપટ પર કાયમી હકારાત્મક છાપ છોડી ગઈ હતી.